ડૉક્ટર થોમસ સાહેબ. હા થોમસ સર, હા કોન્ફરન્સમાં જવાનું છે, તમે આવો છો ને? હા 10-15 મિનિટ તમે આવો, હું તૈયાર જ છું. હા હા રેડી છું, રેડી, આવી જાઓ તમે. અરે આવો બેન આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બેસો. કેમ આવું થયું તમારું?
સાહેબ, મારી એક બહુ મોટી સમસ્યા છે અને મને વિશ્વાસ છે કે એ તમે જ સોલ્વ કરી શકશો.
અરે હા બેન, તમારા માટે તો બનતું હું બધું જ કરી શકીશ, કારણ કે તમારા પતિ ભરતભાઈ મારા ખાસ મિત્ર હતા અને ખૂબ અમારી સારી મિત્રતા હતી.
હા, એ વિશ્વાસે જ હું તમારી પાસે આવી છું. મારો દીકરો રાજ, એને કેવી રીતે હું તમને કહું, એને થોડી મગજની તકલીફ થઈ ગઈ છે.
શું વાત કરો છો તમે? રાજ તો સાવ સાજો નરવો હતો, એને શું થઈ ગયું હોય?
હા, એ જ્યારે કોલેજમાં હતો ને ત્યારે એના ક્લાસની એક છોકરી, એની સાથે દોસ્તી થતાં થતાં પ્રેમ થઈ ગયો અને પ્રેમમાં એ લોકો બંને ઘણા આગળ વધી ગયા હતા અને પછી તો એકબીજાને લગ્ન કરવાના કોલ પણ આપી ચૂક્યા હતા. પણ ખબર નહીં કેમ એ છોકરીને કોઈ વધારે પૈસાવાળો છોકરો મળી ગયો અને એણે મારા રાજને છોડી દીધો. અને બસ એના આઘાતમાં જ મારા રાજનું માનસિક સંતુલન ખોવાઈ ગયું. શરૂઆતમાં તો થોડું થોડું હતું, પણ અત્યારે તો એ મારા કાબૂમાં પણ નથી.
બેન તમે જરા પણ ચિંતા ન કરતા, મારાથી બનતી બધી જ કોશિશ હું કરીશ અને હા, એને આપણે સાજો કરીને જ રહીશું. તમે આમ રડો નહીં, હું કંઈક કરું છું. બેન તમે એક કામ કરો, તમારા દીકરાને છે ને મારી હોસ્પિટલમાં દાખલ કરાવી દો.
ના સાહેબ, હું મારા દીકરાને મારી આંખથી દૂર નહીં કરું.
ના, કંઈક કંઈક બીજો રસ્તો કાઢો ને.
એક કામ કરો, અમારા સ્ટાફમાં એક નર્સ છે, એણે આવા અગાઉ 2-3 કેસ છે ને સોલ્વ કર્યા છે, તો હું એને બધા રિપોર્ટ જોઈ લઉં અને એની જે કંઈ સેવા ચાકરી કરવી પડે તો એ એની સાથે રહેશે અને એની ટ્રીટમેન્ટ કરશે. તમારા ઘરે જ મોકલી આપું એને.
હા સાહેબ, આ ઉપાય સૌથી સારો છે. એનાથી મારો રાજ મારી પાસે પણ રહેશે અને નર્સની સેવાથી અને એની દવાઓથી મારો રાજ જલ્દી સારો થઈ જશે. સાહેબ, હું તમારી પાસે બહુ મોટી આશા લઈને આવી છું.
અરે બેન, અમારી તો ફરજ છે કે આ કેસ અમારે ગમે તેમ કરીને પણ સોલ્વ કરવાનો છે અને તમારું દુઃખ દૂર કરવાનું છે મારે.
બસ મારા રાજને સારો કરી દો સાહેબ, મારા રાજને સાહેબ.
અરે તમે હવે રડો નહીં, તમારો દીકરો સાજો થઈ ગયો એમ સમજો. તમે મારી પાસે આવ્યા છો ને, આ વાતની તમારે મને પહેલાં જાણ કરવી હતી ને.
સાહેબ, પહેલાં મેં બહુ કોશિશ કરી એને પ્રેમથી સમજાવવાની, એને કંટ્રોલમાં લાવવાની, પણ મારાથી એ ન થઈ શક્યું.
પણ કંઈ વાંધો નહીં, હજી મોડું નથી થયું. જે કંઈ થશે ને એ સારું જ થશે અને અમે બેઠા છીએ ને, અમારા પર ભરોસો રાખો બેન.
હા સાહેબ, ચાલો, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, જય શ્રી કૃષ્ણ.
હું જાઉં છું.
જય શ્રી કૃષ્ણ. હા સિયા, મારે તારું કામ છે. હા તો ઘરે આવી જાય ને બેટા. હા હા, હું રાહ જોઉં છું તારી. આવ સિયા.
બોલો ને સર, કેમ મને અહીંયા બોલાવ્યો?
બસ કામ જ કંઈક એવું હતું કે મારે તને અર્જન્ટ બોલાવવી પડે. મારા મિત્ર ભરતભાઈના દીકરા રાજની થોડીક પરિસ્થિતિ ગંભીર છે. એના મમ્મી હમણાં આવ્યા હતા અને કહેતા હતા કે એનું માનસિક સંતુલન થોડું બગડી ગયું છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી અગાઉ તે 2-3 આવા કેસ સોલ્વ કર્યા છે મારા કહેવાથી. હું એવું ઈચ્છું છું કે આ કેસને પણ તું હેન્ડલ કર અને સારું રિઝલ્ટ આપ.
સર, તમે ખોટું ના લગાડતા, પણ હું આ કેસ નહીં હેન્ડલ કરી શકું. તમે કોઈ બીજી નર્સને આપી દો ને.
બેટા, મારો પૂરો વિશ્વાસ છે કે તું આ કેસને તું જ સોલ્વ કરી શકે છે, એટલે તારા પર મને ભરોસો છે અને એટલે મેં તને બોલાવી છે. અને આ મારા ઘરનો કેસ છે, એટલે મારે બીજી કોઈ નર્સને આ કેસ સોંપવો નથી.
એવી વાત નથી, પણ આમાં કેવું છે કે દર્દીઓની લાગણી સાથે આપણે રમવું પડે છે અને એમાં આપણું મન પણ દુભાય છે, એટલે આ મારાથી નહીં થાય. પ્લીઝ.
બેટા, સારું કામ કરવામાં થોડી તકલીફ પડે ને તો આપણે કરવું જોઈએ. અને આપણે ડૉક્ટર છીએ, લોકો આપણને ભગવાન સમજતા હોય, આપણી પાસે આસ્થા રાખતા હોય, શ્રદ્ધા રાખતા હોય આપણા પર, તો આપણે મેડિકલ સાયન્સનો ઉપયોગ કરી અને એની માનસિક સ્થિતિને સંતુલિત કરવી એ આપણું કામ છે.
સર, તમે જે વાત કરો છો એ બરાબર છે, પણ હું આ હેન્ડલ નહીં કરી શકું. તમે પ્લીઝ બીજી કોઈ નર્સને હાયર કરો. હું ના પાડું છું એના માટે સોરી.
સિયા, સારું ચાલો, જેવી તમારી મરજી.
ચલો, હું નીકળું છું.
હા,
સોરી.
આ કેસ બીજા કોને સોંપી શકાય? બીજું તો કોઈ કરી શકે એમ મારી નજરમાં નથી. ચલો કંઈ નહીં, એકવાર હું પર્સનલી પેશન્ટની વિઝિટ લઈ લઉં, પછી જોઈએ કે કેસમાં કેમ આગળ વધી શકાય એમ છે.
મકાન ઊંધું પડ્યું છે. મકાન ઊંધું થઈ ગયું. એ મકાન ઊંધું થઈ ગયું. ગાડી ભટકાઈ, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું. ગાડી ભટકાઈ ગઈ.
રાજ, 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 રાજ,
વાહ, બીજો ગાડી બીજો ગાડી બીજો ગાડી બીજો ગાડી બીજો ગાડી બીજો ગાડી બીજો, હાથ રાખો.
રાજ, મારો ડાયો દીકરો રાજ.
ગાડી જાય છે, ગાડી જાય છે, ગાડી જાય છે. વાહ, પકડી રાખો, પકડી રાખો, ગાડી ભડકાઈ જશે, પડી જશો. પકડી રાખો, મને પકડી રાખો.
આ છોકરાને મારે કેમ સાચવવો? દિવસે ને દિવસે એના ગાંડા તો વધતા જાય છે. રાજ, મારો ડાયો દીકરો છે ને બેટા. રાજ, રાજ, ભૂખ લાગી છે ને બેટા? હે, હાલ મારા દીકરાને જમાડી દઉં.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ખાવું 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 છે.
ખાવ ખાવ ખાવું છે.
આગળ જાઓ, આગળ જાઓ, ગાડી ભડકાઈ જશે, ગાડી ભડકાઈ જશે, આગળ જાઓ.
અરે હા ભાઈ, હા.
હા, સાઈડમાં ચલી લાવો. એ ગઈ.
સાહેબ, હવે આ મારા હાથમાં નથી રહેતો. એને ભૂખની ખબર નથી પડતી. રાજ, જો કોણ આવ્યું છે.
બેટા રાજ,
જય શ્રી કૃષ્ણ કરો મારા દીકરો.
તું ઓળખે છે મને?
કોણ છો તમે? હે, કોણ છો?
બેટા, આ તો ડોક્ટર અંકલ છે.
ડોક્ટર?
એને જય શ્રી કૃષ્ણ કરો.
ડોક્ટર હું કામ આવ્યા?
એ મને મળવા આવ્યા. મને હા, તને નહીં, તને નહીં બેટા.
તમને મળવા? તો તમે આવી આવો, તમે બેસો.
ના ના દીકરો ના, એ કાંઈ નહીં કરે.
અરે હું કંઈ નહીં કરું ભાઈ, બેસો, શાંતિથી બેસો તમે.
જય શ્રી કૃષ્ણ કરો મારા દીકરો. જે જે કરો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો કાંઈ ન કર્યું ને.
સારું છે ને
મને સારું જ છે, મને કાંઈ નથી થયું. ડોક્ટર કેવું પૂછે છે, સારું છે નહીં? મને કાંઈ નથી થયું. બા
હા બેટા, મારા સોફા પર આખો ઊંધો થઈને ખબર નહીં હું ગાંડા કાઢતો હતો, એમાં બે વાર તો પડી ગયો.
બા વાહ, હું તો નતો, હું તો ગાડી હકાવતો હતો. હા, મકાન છે ને ઊંધું હતું, મેં ચીતું ગાળી નાખ્યું.
સાહેબ, હું શું કરશું?
બેન? તમે ચિંતા ન કરો, એને સારું થઈ જશે અને ખૂબ જલ્દી સારું થઈ જશે.
આમાં તમે એમ કહેતા હતા કે એનો હોસ્પિટલમાં દાખલ કરો, અને ન કરાય. મારી પાસે એ આવું કરે તો હોસ્પિટલમાં એ શું ન કરે?
બા, મારે હોસ્પિટલ નથી જવું, મારે હોસ્પિટલ નથી જવું, મારે હોસ્પિટલ.
તારી નહીં, તારી નહીં, તારી નહીં, તારી નહીં, મારી વાત કરું છું બેટા, મારી વાત કરું છું. માથું દુખે છે ને એટલે. તને નહીં, તને નહીં બેટા, તને નહીં, તને નહીં,
તને હોસ્પિટલ લેવા નથી આવ્યો ભાઈ હું. તું શાંતિથી ઘરે રહે. હું સમજી શકું છું બેન,
તને નહીં બેટા.
એમની પરિસ્થિતિનો મને ખ્યાલ છે, એટલે જોઈએ અને રિપોર્ટ આપણે કરાવી લઈએ.
હા
હા, હું નર્સને અહીંયા મોકલું છું અને બધી વિગત એને સમજાવી દઉં છું, એટલે એ બધું ટેકલ કરી લેશે, તમે ચિંતા ન કરો. હું આવ્યો તો આ બેનને ના પાડવા માટે, પણ રાજની હાલત જોતા મને એવું લાગી રહ્યું છે કે એને મારે સાજો તો કરવો જ પડશે, ગમે તે થાય. સિયાને આ કેસ હેન્ડલ કરવાનું મારે કહેવું જ પડશે. બેન, એના બધા રિપોર્ટ આવી જાય ને એટલે આપણે એની ટ્રીટમેન્ટ શરૂ કરી દઈશું અને આપણા ઘરમાં રાખીને જ બધી વ્યવસ્થા પૂરી કરી દઈશું આપણે.
હા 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 સાહેબ.
એટલે મા તરીકે તમારી સાથે પણ દીકરો રહે અને એની લાગણીઓ તમારી સાથે જોડાયેલી છે, અમને ખ્યાલ છે, અને એમાં અમે બાધારૂપ બનવા નથી માંગતા.
સાહેબ, મારાથી એને દૂર કરવો જ નથી. જે કરવું પડે અહીંયા બધું કરશું.
હા હા, પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપણે અહીંયા એને ઘરે રાખીને જ કરીશું.
હા
સાહેબ, તમારે ગાડીમાં બેવું છે? ગાડીમાં બેવું છે? હા ભાઈ, હું કહું
બેટા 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 બેટા, આપણે પછી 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 બેસાડીએ બેટા.
ગાડીમાં બેવા.
સાહેબ, ચા પીશો થોડી?
ના બેન, તો હવે હું જાઉં છું અને એના રિપોર્ટ માટે બધી વ્યવસ્થા કરું છું.
હા
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા,
અને ચિંતા છોડી દો તમે, બહુ જલ્દી સારો થઈ જશે.
જય શ્રી કૃષ્ણ.
હા, હું સાહેબને ગાડી લઈને મૂકી આવું? ગાડી લઈને જાઉં?
ના, એની પાસે છે બેટા, એની પાસે ગાડી છે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
બા, હું એને મૂકી આવું, ગાડી મને સારી આવડે.
બેટા, આપણા ઘરે કોઈ આવે ને એને જે જે કરવાનું, જય શ્રી કૃષ્ણ કરવાનું, તો એ કહે કે રાજ કેટલો ડાયો દીકરો છે, હે ને?
હમ
ચાલ મારો દીકરો, હવે જમવાનું આપી દઉં, ભૂખ લાગી છે ને?
હા, બા, ગાડીમાં બી જાઉં, ગાડી હકાવું.
ચાલ ચાલ. ના બેટા, ઘરમાં નહીં, આપણે બહાર જશું ફરવા. હો, ચાલ ચાલ મારો દીકરો, જે તારું આપી દઉં.